રાજકોટમાં બી ડિવિઝન પોલીસ મથકમાં હોમગાર્ડ વિપુલ સોલંકી નામના જવાનને માર મારી લૂંટ ચલાવવાના મામલે બે શખ્સો સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. મોહિત ચમન ગોહેલ અને અમિત વિજય કુમાર વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો, જે ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વિડીયોમાં હોમગાર્ડ જવાનને તીક્ષ્ણ હથિયાર બતાવી ધમકી આપતા આરોપી જોવા મળ્યા હતા. હોમગાર્ડ જવાનને માર મારી લૂંટ કરનાર બંને શખ્સોને ગ્રીનલેન્ડ ચોકડી પાસેથી ઝડપી પાડવામાં આવ્યા.
અ, તારીખ ચોવીસ બે બે હજાર પચીસના રોજ રાજકોટ શહેર બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં આવેલ ગણેશનગરમાં અ, એક નાઇટ ડ્યુટી કરેલ હોમગાર્ડને છરી બતાવી અને અ, તેની પાસેથી લૂંટ કરીને કરવાની ઘટના બનેલ હતી. અ, બનાવની ગંભીરતાને જોઈ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ આરોપીઓને પકડવા માટે કાર્યરત હતી અને જેમાં રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ પીએસઆઈ ગરચરની ટીમને આ આરોપીઓને પકડવામાં સફળતા મળેલ છે. આ આરોપીઓના નામ છે મોહિત ચમનભાઈ ગોહેલ અને અમિત વિજયભાઈ કુમાર, બંને ગણેશનગર મોરબી રોડ બાજુના જ રહે- અ, રહેવાસી છે અને આ આ બંને આરોપીઓને હાલ બી ડિવિઝન પોસ્ટે સોંપવાની અ, સોંપવામાં આવેલ છે. આમાંથી એક આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે, મોહિત ચમનભાઈ ગોહિલનો અરાઉન્ડ જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબનો અગાઉ ગુનો નોંધાયેલો હતો એના.